પ્રધાનમંત્રી શ્રીના વિકસિત ભારતના અભિયાન અંતર્ગત સુરતમાં લી મેરેડિયન હોટેલ ખાતે ઇકોનોમી ડેવલપમેન્ટ પ્લાનના લોન્ચિંગનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે લોન્ચિંગ કરવામાં આવ્યું.
વર્ષ 2049 સુધીમાં વિકસિત ભારત નિર્માણને વિઝનને સાકાર કરવા માટે કેન્દ્ર સરકાર દ્વારા નીતિ આયોગના નેતૃત્વમાં ભારતમાં સૌથી ઝડપથી વિકસતા મહત્વના શહેરો અને તેની નજીકના વિસ્તારોને ગ્રોથ હબ્સ તરીકે વિકસાવીને મેગા ઇકોનોમિક ગ્રોથ હબ બનાવવાનું આગવું વિઝન છે. જેમાં એક ગ્રોથ હબ તરીકે સુરત અને તેની આસપાસના નવસારી, ભરૂચ, ડાંગ, તાપી તથા વલસાડ જિલ્લાઓને વિકસાવવાનું આયોજન કર્યું છે. જેના ભાગરૂપે સુરત શહેર દક્ષિણ ગુજરાતના આ છ જિલ્લાઓના બનેલા સુરત ઇકોનોમિક રિજનના ઇકોનોમિક ડેવલપમેન્ટ પ્લાનનું આયોજન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે લોન્ચિંગ કરતા કહ્યું કે દેશનું ગ્રોથ એન્જિન ગુજરાત છે, જ્યારે ગુજરાતનું ગ્રોથ એન્જિન સુરત છે. ડુમસ રોડની લી મેરેડિયન હોટલ ખાતે લોન્ચિંગના મુખ્ય કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના નેતાઓ હાજર રહ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે ગુજરાત હવે વિકાસનું મોડલ ગણાય છે. નરેન્દ્ર મોદીએ ગુજરાતને અલગ સ્તર પર લઈ ગયા હતા. ડુંગરા, રણ અને દરિયો હોવાથી વિકાસ ઓછો હતો, પરંતુ હવે સ્થિતિ બદલાઈ ગઈ છે. ગુજરાત આગામી 25 વર્ષના રોડ મેપને લઈને ચાલી રહ્યું છે.